Welcome to all fifth sem student in our electrical department. આજનો સબ્જેક્ટ છે આપણો એનર્જી કન્ઝર્વેશન એન્ડ ઓડિટ. એમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ ચાલતું હતું. આપણે ગયા લેક્ચરમાં ભણેલા કે વ્યાજ અને વ્યાજની ગણતરી. તો આપણે જોયેલું કે ભાઈ, બેંકમાંથી આપણે કોઈ મોટી, આપણે પહેલાં તો કોઈ ખરીદી કરવી હોય, કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ કંપનીને આપવી હોય, તો એનું સાધન લાવવું હોય તો બેંકમાંથી આપણે શું કરવું પડે છે? ચલો, ધિરાણ લેવું પડે છે, પૈસા લેવા પડે છે, લોન લેવી પડે. આપણી ભાષામાં કહીએ, લોન લેવી પડે છે. હવે એ લોનમાં કેવું હોય છે? બેંકવાળા કોઈ ચોક્કસ રેટિંગ નક્કી કરે વ્યાજ ટકાવારીમાં, આટલા ટકા વ્યાજ એમ. તો આપણે એને રેટ કહેતા હતા, ટકાવારી બતાવતા હતા. પછી જે આપણે ધિરાણમાં રકમ લેતા હતા એને પી કહેતા હતા, પેમેન્ટ, અને સમયગાળો એટલે એન કહેતા હતા આપણે, જેટલા સમયગાળા માટે લોન લીધી એટલા માટે. આપણે વ્યાજના બે પ્રકાર હતા, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. સાદા વ્યાજનું આપણે સૂત્ર જોયેલું અને એક એક્ઝામ્પલ ગણેલું. સાદા વ્યાજનું સૂત્ર હતું I is equal to P R N ભાગ્યા સો. પી એટલે પેમેન્ટ, આર એટલે રેટ, એન એટલે વર્ષ સમયગાળો, ભાગ્યા હંડ્રેડ હતો. એ રીતે આપણે પચાસ હજારવાળો, પચાસ લાખવાળો આપણે એક્ઝામ્પલ ગણેલો અને બાર વર્ષ માટે ગણેલું તો છાસઠ લાખ રૂપિયા એને સામે વ્યાજ થતું હતું. આવો આપણે એક એક્ઝામ્પલ ગણેલો. પછી ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરી લઈએ આપણે. ચક્રવૃદ્ધિ વ્યાજમાં શું થતું હતું કે ભાઈ, આ વર્ષનું વ્યાજ હોય એ પેલા વર્ષમાં મૂડીમાં પણ પ્લસ થઈને આવતું, એને શું કહેવાય? ચક્રવૃદ્ધિ વ્યાજ. એક સાથે ચક્ર ચાલુ એને ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. આ વર્ષનું વ્યાજ પેલામાં મેન મૂડીમાં આપણે પેમેન્ટમાં ઉમેરીને આવતું હતું, એટલે એને મુદ્દલ વ્યાજ કહેતા હતા, મુદ્દલ થતું હતું. પછી આપણે એની ગણતરી શીખેલા. એટલે વ્યાજના આમ બે પ્રકાર હતા, સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ. એમાં સાદા વ્યાજમાં આપણે બહુ બેનિફિટ થતું હતું. હવે આજનો આપણો ટોપિક છે ઘસારો.
તો આપણે કોઈ બી કંપની હોય એનો વાર્ષિક શિડ્યુલ તૈયાર કરતા હોય કે ભાઈ વાર્ષિક આટલી આવક અને જાવક અને તેનો નફો નક્કી કરતા હોય તો ઘસારો પણ નક્કી કરવો જરૂરી છે. કેમ? આપણે એક ઉદાહરણ લઈએ, એક્ઝામ્પલ, આપણે બાઇકની વાત કરીએ. આપણા ઘરે ફોર વ્હીલ હોય તો એનું આપણે વિચારતા હોય કે ભાઈ આટલો ખર્ચો થયો. એમાં પણ કેવું હોય છે, ફોર વ્હીલ હોય એમાં અમુક પાર્ટ ઘસાઈ જાય. શું? ટાયર ત્રીસ હજાર કિલોમીટર ફરે એટલે ટાયર કેવા બદલવા પડે ગાડીના. ઓઇલ દસ હજાર કિલોમીટરે ઓઇલ બદલવું પડે. આ બધું કેવું ઘસારામાં ગણતરી થાય. એટલે કંપની પણ એવું હોય, ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ કેવું હોય કે ભાઈ મશીન હોય તો અમુક પાર્ટ્સ કેવા, બેરિંગ છે, ચેન છે, એ બધું ઘસાઈ જાય તો એને કેવું અમુક સમય પછી બદલવા પડે. એટલે આખા વર્ષનો આપણે અહેવાલ નક્કી કરતા હોઈએ ત્યારે આ બધા એટલે કે ઘસારાની ગણતરી કરવી ખૂબ જરૂરી છે, કેમ કે એનો પણ વાર્ષિક ખર્ચો થાય છે અને અમુક ઇન્સ્ટ્રુમેન્ટ ઘસાઈ જાય, અમુક ઇન્સ્ટ્રુમેન્ટના પાર્ટ્સ ઘસાઈ જાય એટલે એના વાર્ષિક રીતે ખરીદી કરવી પડે છે. આપણે ગાડીનું ઉદાહરણ કર્યું તો ગાડીમાં કેવું ટાયર ઘસાઈ જાય એટલે આપણે એને કેવું નવા ટાયરની ખરીદી કરવી પડે છે. એ જ રીતે કંપની પણ ઇન્સ્ટ્રુમેન્ટમાં કેવું હોય છે કે મશીનના પાર્ટ્સ ઘસાઈ જાય એટલે નવા ઇક્વિપમેન્ટની ખરીદી કરવી પડે છે. એના માટે તમને ખબર છે ભાઈ, મૂડી રોકવી પડે અને ચોક્કસ કોઈ રકમ પણ રોકવી પડે. હવે તમને બધાને ખબર જ હશે કે ભાઈ કોઈ બી પાર્ટ્સ હોય એનું આયુષ્ય હોય, નક્કી જ હોય. આપણે દવા લાવીએ ને દવા આપણે એનું બી સમયગાળો હોય કે બે વર્ષ કે ત્રણ વર્ષ એક્સપાયર ડેટ મારેલી હોય, એ બી નાના ઇન્સ્ટ્રુમેન્ટમાં પણ એવું જ હોય. બેરિંગ છે, પુલી છે, બહુ બધું ઇન્સ્ટ્રુમેન્ટ હોય એમાં પાર્ટ્સ હોય છે નાના નાના. એ પાર્ટ્સ કેવું અમુક સમય જતાં એ ઘસાઈ જાય અને એનું આયુષ્ય પૂરું થઈ જાય એટલે આપણે એને કેવું સમયાંતરે બદલવા પડે છે. જો ના બદલીએ તો કંપનીને નુકસાન થાય. તો આ જે ઘસારો છે એ કંપનીના વાર્ષિક શેડ્યુલમાં એડ કરવાનો, એની રકમ પણ એડ કરવાની.
અને તેની ગણતરી કરવાની. તેની ગણતરી કરવાની અલગ અલગ રીતો છે, આપણે જોઈશું. આપણે આગળ જોયું તે પ્રમાણે કોઈ પણ ઇક્વિપમેન્ટનું ઉપયોગી આયુષ્ય છે. તેટલા જ વર્ષને અંતે ઇક્વિપમેન્ટની બદલી કરવી જરૂરી છે. તેટલા જ વર્ષ પછી નવા ઇક્વિપમેન્ટની ખરીદી માટે મૂડીની જરૂર પડે છે. આ માટે ગણતરી કરી અમુક રકમ દર વર્ષે અલગ મૂકવામાં આવે તો તેટલા વર્ષ માટે પછી નવા ઇક્વિપમેન્ટની રકમ મળે છે. આની ગણતરી કરવાની કેવી વિવિધ રીતો છે, આપણે જોવાની છે. તો ત્રણ રીતો છે. તો પહેલી છે સ્ટ્રેટ લાઇનની ગણતરી, ઘટતી કિંમતની રીત, સિંકિંગ ફંડની રીત. તો આ ત્રણ રીતો છે ઘસારાની. તો આપણે ત્રણે ત્રણ રીતો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. પહેલું છે સ્ટ્રેટ લાઇનની રીત, જીટીયુમાં બે વાર પછાવે છે. આ રીતમાં કુલ ઘસારો અને ઇક્વિપમેન્ટના ઉપયોગી આયુષ્યના આધારે દર વર્ષે ચોક્કસ રકમ જમા કરવામાં આવે તો, એટલે શું કરવામાં આવે છે આ રીતમાં? શું કરવામાં આવે કે ભાઈ, ઘસારો અને ઇક્વિપમેન્ટના ઉપયોગી આયુષ્યના આધારે, એટલે જે ઇક્વિપમેન્ટનો ઘસારો કેટલો થાય છે અને તેનો આયુષ્ય એટલે કેટલા વર્ષ ચાલે છે તે. એટલે આપણને ખબર ભાઈ, ટાયર ત્રણ વર્ષ ચાલે એટલે ત્રણ વર્ષની ચોક્કસ રકમ હપ્તા હપ્તા રકમ જમા કરાવવાની. તો એના માટેની ઇક્વેશન છે. પહેલાં તો એમાં જે વપરાય છે ઇક્વિપમેન્ટ એનું જોઈશું. પી બરાબર સાધનની મૂળ કિંમત પેમેન્ટ, એટલે સાધન જે હોય છે, આપણે ટાયર હોય તો ટાયરની મૂળ કિંમત જોવાની. એસ એટલે સાધનના ઉપયોગી આયુષ્ય પછીની ભંગારની કિંમત. યાદ રાખજો મિત્રો, કોઈ બી ઇન્સ્ટ્રુમેન્ટ હોય એટલે પાર્ટ્સ હોય તો આપણે ખરાબ થઈ જાય તો એને ભંગારમાં પણ કિંમત આવે. નાનું ટાયર હોય તો બી આપણે ભંગારમાં વેચીએ તો સો બસો રૂપિયા. આપણે ઘેર બી ચોપડો લાવીએ દસ રૂપિયાનો એટલે ભંગારમાં વેચીએ તો એક દોઢ પચાસ પૈસા પર આવે.
પછી છે એન, સાધનનું ઉપયોગી આયુષ્ય વર્ષમાં. એન બરાબર શું લેવાનું છે? સાધનનું ઉપયોગી આયુષ્ય. ફરી કહું છું, પી બરાબર સાધનની મૂળ કિંમત રૂપિયામાં, એસ બરાબર સાધનના ઉપયોગી આયુષ્ય પછી જે ભંગાર થઈ જાય, વેસ્ટેજ જાય, એની કિંમત એ બી રૂપિયામાં, અને એન બરાબર સાધનનું ઉપયોગી આયુષ્ય શેમાં? વર્ષમાં ગણવાનું. તો આપણે વાર્ષિક જે આપણે વાર્ષિક જે ડિપ્રિસિએશનનો ચાર્જ ગણીએ તો એના માટેનું સૂત્ર છે ભાઈ, પી એટલે સાધનની મૂળ કિંમત ઓછા સાધનની ઉપયોગી આયુષ્ય પછીની ભંગાર કિંમત ભાગ્યા એન, એટલે સૂત્ર છે પી ઓછા એસ ભાગ્યા એન. ફરી કહું છું, સૂત્ર છે પી ઓછા એસ ભાગ્યા એન એટલે સાધનની મૂળ કિંમત ઓછા સાધનના ઉપયોગની આયુષ્ય પછીની ભંગાર કિંમત ભાગ્યા એન એટલે વર્ષમાં છે. જો આ પી છે એટલે સાધનની મૂળ કિંમત, એસ છે એટલે ભંગારની કિંમત અને એન છે એ સાધનનું આયુષ્ય છે. આ ત્રણ છે. આ રીતે આપણે કોઈ પણ ઘસારો છે એનું પાર્ટનું ગણી શકીએ છીએ. આપણે એક એક્ઝામ્પલ લઈ ગણીશું ઉદાહરણ તરીકે, તો આપણને વધારે ખ્યાલ આવશે. તો એક આપણે એક્ઝામ્પલ જોઈશું. જો કોઈ ઇક્વિપમેન્ટની ઇનિશિયલ કિંમત કેટલી છે? ત્રણ લાખ છે. એને એનું આયુષ્ય એન બરાબર કેટલું? પચીસ છે. અને ભંગાર પાસેની કિંમત આપી છે, ભાઈ ભંગાર એનું ઘસારો થઈ જાય છે અને ફેંકી દે, કામનું નહીં, વેસ્ટેજ, ત્યારે પચીસ હજાર રૂપિયા આવે છે. તો વાર્ષિક ડિપ્રેસિએશન ચાર્જ કેટલું થાય? તો ત્રણ લાખ એટલે પી એટલે પી કેટલા આપે છે? ત્રણ લાખ. તો ત્રણ લાખ મૂક્યા. એસ બરાબર શું છે આપણે? પચીસ. જો આ પી આપ્યું છે, આ એસ આપ્યું છે પચીસ હજાર અને આયુષ્ય બરાબર એન આપ્યું છે. પી બરાબર ત્રણ લાખ, એસ બરાબર પચીસ હજાર, વેસ્ટેજ એટલે જે ભંગારમાં લઈએ એસ પચીસ હજાર અને આયુષ્ય કેટલું છે? એન પચીસ વર્ષ. આપણે પી માઇનસ એસ ભાગ્યા એન વાળું સૂત્ર મૂક્યું, એટલે ત્રણ લાખ ઓછા પચીસ હજાર ભાગ્યા પચીસ, એટલે જવાબ આવે છે અગિયાર હજાર. એટલે દર વર્ષે અગિયાર હજાર રૂપિયા આપણે જમા કરાવવા પડે. અલગથી શેડ્યુલમાં ગણતરી કરવાની આપણે દર વર્ષે, ભાઈ આ પાર્ટનું, એટલે એક હંગાથી ખર્ચો આવી જાય ના. આ થઈ પહેલી સ્ટ્રીટ લાઇટની રીત.
આ રીતની ગ્રાફ રીતે આપણે જે ડાયાગ્રામ છે એ રીતે દર્શાવવું હોય તો એક્સ અક્ષ પર વર્ષ અને વાય અક્ષ પર કિંમત દર્શાવી છે. જો એક્સ અક્ષ પર કેવું છે? વર્ષ, પચીસ વર્ષ, અને વાય અક્ષ પર વેલ્યુ દર્શાવી છે. આ પી છે ટોટલ પેમેન્ટ, આ યર અને આ સ્ક્રેપ વેલ્યુ ટોટલ આપણે જે ભરવા પાત્ર રકમ છે એ બતાવી છે. આ ગ્રાફનું નિરૂપણ કર્યું છે. આટલી રકમ આપણે એ ભરવાપાત્ર રકમ થશે અગિયાર હજાર જેટલી દર વર્ષે. તો પચીસ વર્ષે આપણે એ સાધનને કમ્પ્લીટ ત્રણ લાખ રૂપિયા જેટલા ભરી અને આપણે એકસાથે લઈ શકીએ છીએ. હવે ગ્રાફ પરથી શું માલુમ પડે? ગ્રાફ જોવાનું છે. ગ્રાફ પરથી માલુમ પડે છે કે ઇક્વિપમેન્ટની ઇનિશિયલ કોસ્ટ પી સરખા દરે ઘટતી જાય છે અને ઉપયોગી આયુષ્યના અંતે તેની સ્ક્રેપ વેલ્યુ એસ જેટલી થાય છે. જો આ પીની વેલ્યુ છે એ કેવી સરખા દરે ઘટતી જાય છે. ઘસારાનો દર રૈખિક છે એટલે આ રીતને સ્ટ્રેટ લાઇન રીત કહે છે. ઘસારાનો દર કેવો છે? રૈખિક, એટલે એક રેખ એક રેખામાં જાય છે ઘસારાનો દર. અગિયાર પછી એટલા ઘટ્યા, અગિયાર હજાર પછી ઘટ્યા, અગિયાર હજાર પછી ઘટ્યા. આપણે બેંકમાં હપ્તા ભરીએ એ રીતે ઘટતું જાય. આ રીત ઘણી સરળ છે, પરંતુ તેના બે ગેરફાયદા છે. હવે એના બે ગેરફાયદા પણ આપણે ભણવાના છે. ઘસારાનો દર અચળ રહે છે તે ધારણા સાચી નથી, કારણ કે તેમ સમય પસાર તેમ તેમ ઘસારાનો દર કેવો થાય? વધતો જાય છે. એટલે આ રીતમાં આપણે શું થાય છે? બે ગેરફાયદા. પહેલો ગેરફાયદો શું છે? ઘસારાનો દર કેવો રહેશે? અચળ રહેશે. એ આપણે વાત ખોટી છે, કારણ કે જેમ સમય પસાર થાય તેમ ઘસારાનો દર કેવો થાય? એ વધતો જાય છે. બીજો એનો ગેરફાયદો છે કે દર વર્ષે જે રકમ બાજુએ મૂકવામાં આવે છે તેના પર મળતા વ્યાજની રકમ ગણતરીમાં લેવામાં આવતી નથી. આપણે પહેલા વર્ષે અગિયાર હજાર લીધા, એનું કોઈ વ્યાજ તો બેંકવાળા તો વ્યાજ તો આપણે પૈસા બેંકમાં મૂકીએ તો વ્યાજ તો મળે ને. એટલે કેવું છે, એ વર્ષે એ રકમ આપણે કોઈ વ્યાજની ગણતરી કરતા નથી. આમ તો વ્યાજની ગણતરી થવી જોઈએ. એટલે આના બે ગેરફાયદા છે, પણ આપણને જ ફાયદો છે.
એટલે ફરી બી ગેરફાયદા સમજાવું છું કે ઘસારાનો દર અચળ રહે છે એ ધારણા કેવી છે? ખોટી છે. કારણ કે જેમ સમય પસાર થાય તેમ ઘસારાનો દર કેવો છે? વધતો જાય છે. દર વર્ષે જે રકમ બાજુએ મૂકવામાં આવે છે તેના પર મળતા વ્યાજની રકમ ગણતરીમાં આવતી નથી. તેનો બીજો એક પ્રકાર જોઈશું આજે આપણે કે ભાઈ ઘટતી કિંમતની રીત. આ રીતમાં દર વર્ષે પ્લાન્ટની ડિમિનિશિંગ એટલે ઘટતી કિંમત પર ફિક્સ દરે ઘસારાની કિંમત ગણી જમા કરવામાં આવે છે. એટલે કે ઘસારાની રકમ પ્રથમ વર્ષના અંતે તેની મૂળ કિંમત પર અને પછીના વર્ષ માટે તેની ઘટેલી કિંમત પર ગણવામાં આવે છે. એટલે શું કરવામાં આવે છે? પછી જે ઘસારાની કિંમત છે તેની મૂળ કિંમત અને પાછળથી જે ઘટી એના પર ગણતરી કરવામાં આવે છે. આમ દર વર્ષે શું થાય? ઘસારા ફંડમાં જમા કરવાની રકમ ઘટતી જાય છે. આપણે એક ઉદાહરણ લઈએ તો વધારે ખ્યાલ આવશે કે ભાઈ એક ઇક્વિપમેન્ટની કિંમત કેટલી છે? ચાર લાખ રૂપિયા, અને તેનો સ્ક્રેપ વેલ્યુ નગણ્ય છે. જો વાર્ષિક ઘસારાનો દર કેટલો હોય? દસ ટકા હોય, તો વર્ષના અંતે ફંડમાં કેટલું મેળવવું પડે? દસ ટકા છે એટલે ઝીરો પોઈન્ટ એક ટકા વડે ગુણી નાખવાના, એટલે કેટલા થાય? ચાલીસ હજાર રૂપિયા જમા કરાવવાના. એટલે જેટલા વર્ષમાં જેટલો ઘસારો થાય એટલા ટકા રકમ જમા કરાવવાની છે. ચાર લાખ રૂપિયા, ચાલીસ લાખ રૂપિયા હોય તો કેટલા આવે છે? ચાલીસ હજાર રૂપિયા. ચાલીસ લાખ રૂપિયા હોય કિંમત તો એક ટકો ભરીએ એટલા ટકા જમા કરાવી. હવે ઇક્વિપમેન્ટની કિંમત ચાલીસ હજાર ઘટી ગઈ, એટલે કે આપણે સેકન્ડ ગાડી લઈએ તો જેટલા વર્ષ થાય એટલી કિંમત કેવી ઓછી થાય છે, એમ આ રીતે પણ ગણતરી એ જ રીતે ગણતરી કરવામાં આવે છે. આપણે નવી ફોર વ્હીલ લઈએ તો ભાઈ એક વર્ષ થાય એટલે એ કિંમત કેટલી? બે લાખ રૂપિયા ઘટી જાય, પાછા બે વાર પચાસ હજાર ઘટી જાય, પાછા ત્રણ લાખ રૂપિયા ઘટી જાય, એમ સ્ટેપ બાય સ્ટેપ જેવી કિંમત ઘટે છે એમ આમાં પણ એવી હોય છે. હવે ઇક્વિપમેન્ટની કિંમત ચાલીસ હજાર ઘટી ગઈ એટલે કે ચાર લાખ ઓછા ચાલીસ હજાર એટલે ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા થઈ ગઈ. એટલે બીજા વર્ષ માટે શું કરવાનું? પાછું ત્રણ લાખ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ વન એટલે પાછા છત્રીસ હજાર થાય. તો એ રીતે પાછી ગણતરી કરવાની અને એ રીતે ઘટતી ને ઘટતી કિંમત જાય. આમ માલુમ પડે છે કે ઘસારા ફંડમાં જમા કરાવવાની રકમ દર વર્ષે ઘટતી જાય છે. આમ ઇક્વિપમેન્ટની કિંમત સ્ટ્રેટ લાઇનની રીતે ઘટતી નથી. એટલે સ્ટ્રેટ લાઇનમાં કેવું આપણે અગિયાર હજાર ફિક્સ હતું, અગિયાર અગિયાર રૂપિયા કાપતા હતા, એટલે જમા કરતા હતા. આમાં શું કરવાનું કે ભાઈ દસ ટકા ઘસારો થાય તો એની દસ ટકા, આપણને ખબર દર વર્ષે કેટલા ટકા ઘસારો થાય? દસ ટકા. દસ વર્ષે આખું ઇન્સ્ટ્રુમેન્ટ ઘસાઈ જવાનું હોય તો એક વર્ષનું દસ ટકા ઘસાય, એટલે ચાર લાખનું ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો ગુણ્યા દસ કરીએ એટલે ઝીરો પોઈન્ટ સો ભાગ્યા દસ થાય એટલે ઝીરો પોઈન્ટ એક થયા. એટલે ચાર લાખ ગુણ્યા ઝીરો પોઈન્ટ એક એટલે ચાલીસ હજાર જેટલું ઓછી કિંમત થઈ જાય. એટલે એને ચાર લાખ ઓછા ચાલીસ હજાર કરવાના, એટલે કેટલા થયા? ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા થયા. હવે બીજા વર્ષની ગણતરી કરીએ તો છત્રીસ ત્રણ લાખ સાઠ હજારની ગણતરી કરવાની, ત્રણ લાખ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ એક આપણે દર વર્ષે ગણતા હતા એ પ્રમાણે, અને એનો જવાબ આવશે છત્રીસ હજાર. પાછા છત્રીસ હજાર ઓછા કરવાના, એમ વર્ષથી થશે અને છેલ્લે કિંમત કે જીરો થશે ઘસારા પ્રમાણે. એટલે આ ગણતરી છે એને શું કહેવાય? ઘટતી કિંમતની રીત. કેમ કે દર વર્ષે ઘટતી ઘટતી કિંમત જાય એના ટકાવારી પ્રમાણે, એટલે એને ઘટતી કિંમતની રીત કહે છે. આ થઈ આપણે આજે બે રીતો જોઈ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજી એક રીત જોઈશું, સિંક્રોનસ ફંડની રીત. Thank you.